દર્શન જ છે આપડે જયારે કયો ત્યારે દર્શન મતલબ બોલો અરે ભલા બાર મહિના પેલા છ મહિના થી તો વાત શક્તિ આપે સારા કામ કરો છો સારું બોલો છો કા તમારા ગુરુ મહારાજ ની કૃપા છે અને કા તમે ઈષ્ટદેવ હોય બે કૃપા સિવાય આ વાણી મળે નહીં આટલો બધો જગત માણ આખે નો થઈ

એવું હોય ને ત્યારે આપડે ભરવાડ કેવાય આપડે બેટા દલિત છીએ આપડે દલિત કેવાય એમ કરી કરી એની ઝેર ઝેરના ઘોટડા પાઈ મોટા કરે એટલે ઈ વર્ણ વ્યવસ્થા જાતિ થી હિન્દુ ધર્મ થી સંકળાયેલા જે છોકરા મોટા થાય એને સમાનતા નું જ્ઞાન નો હોય

એટલે આ હવા ના મતલબ હવા હોય વાળા પાડે એવું ખરું બસ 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 એટલે એક છે ને આપડે ઓલા કેમ ઘેટા બકરા ના વાળા હોય એમ આ ધર્મ ના વાડા છે વાળા પડ્યા સાચું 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 સ્વામિનારાયણ ધર્મ ના ખેતા હોય એમાં ઘરી જાય તમને કહું છું મરઘાં ના ખેતા હોય એમાં ઘરી જાય મેલડી માં એમાં ઘરી જાય સાબુન માં ના હોય એમાં ઘરી જાય એમ એ ધર્મ ના ખેતા બકરા છે એ ધર્મ થકી બધા કોઈ ટીલા કે હો હો ના ધર્મ ના કરી હવ નીકળે હવ હો ની ધર્મ ની કંઠી પહેરી નીકળે હવ હો ના ધર્મ ના સભા પહેરે હવ હો ના ધર્મ ના રંગ રોગાન વાળા કપડા પહેરે હા સાચું સીતારામ ની લુંગી ગરમ નાખે

કોઈ પારોડિયા ફેરણ હાથમાં માથે ઓલે માળા રાખીને માથે ઓલો ટોપો ચડેને હાથમાં માળા ફેરવા કરે હમ આ ધર્મ છે આ જેટલા ધર્મ નું નકી ધર્મ હશે હાચું હાચું હા કેમ કે ઝાડવાને પાણી પાવાનો ધર્મ છે સકલા ને નાખવાનો ધર્મ છે ગાવું નું પાણી પાવું ખવડાવવું ધર્મ છે હવે કોઈ નક્કી ક્યુ ક્યુ કરવાથી અટણ હું પૂન થઈ જશે ની ભૂલાઈ ગયું છે એ સબર જ નથી

કેમ હું કીધું કે કડવા પ્યાલા કડવા એટલે તમે કીધું ભાઈ તમે દેવી દેવતા માં ધૂણવા માંથી સિંધુ માંથી ના પરચા માંથી આ બોલો તમે આ બોલો એ કડવા લાગે કડવા લાગે પણ સત્યા બોલો છો પણ લાગે છે કડવા કડવા પણ એને જેને છે ઈ તમારી જેવા તો ભરી ભરી ને પીએ છે બાપુ જેના ઘટમાં હોય સમજાય મીઠા લાગે ને એટલે બાપુ મનસુખ ભાઈ શું બોલે છે શું કેવા માંગે છે ઈ સમજાય તો મીઠો લાગે નકર તો કડવો જ લાગે જગત ને તો એમાં એવું છે એનો ધર્મ નો જાણવા ચડેલો છે ભંડારો છે મનસુખભાઈ યાર દેવગતિ છે ને ભાઈ ઈ બધી કોઈ પણ વસ્તુ છે દયા જ મોટો ધર્મ મારી નાથ માંથી માતા પ્રગત થઈ તમે વાત કરી મને એમ થયું કે આ તો બધી ખાન છે બાપુ ગુરુ છે મનસુખભાઈ મજા આવે એમ નથી આપડે ઈ જોતું હોય મળે એવી દુકાન મનસુખભાઈ છે

વાલા મો આ દેદો કુટું ને આને કૂટી નહીં તો હારું હતું મનસુભાઈ એટલે આવું છે સાહેબ આ બધું સમજણ ના ઘર ની વાત છે અને સમજણ છે ને એ મહાજ્ઞાની સમજવું એ મહત્વ છે વાતો તો આખી જગત કરે છે પણ ઈ જિંદગી પાયર ઉતારવી ને બહુ કઠણ છે સાહેબ અઘરી છે જીવન જીવવું કઠણ છે વાતો કરવી બહુ હેલી છે કેમ કે કેહણી મિશ્રી ખાંડ એ બાપુ રહેણી તાતા લો અરે તાતા લોક એટલે ગરમ લોઢાની તાર જેવું ગરમ તલવાર માં હાલો ને એવું જિંદગી જીવવું એટલું કઠણ છે એટલું કઠણ છે ગાયરું સાંભળવાની કોઈ કોઈ વખાણ કરતા કોઈ બે જણા ગાયરું

ના ના સત્ય માથા હરિચંદ્ર તારા માટે સત્ય માથાણા પણ પોપટી ને અમે પોપટ રાજા રામ ના વનરાતે વન માં પાઇકોન ચૂડલે મારી મારા પ્રાણ ને હરા કે સાથ મારી રાણી પીંગલા આપડી હાય નો હાલી હમ બીજા બીજા સુખ માં કઈ તું હતી હું હતો મૃગેશ્વર રાજા રામ નો પારા એ અરે પડતા મેલ્યા છે મેં મારા પ્રાણ પાપીડે કે મારા પ્રાણ હૈર્યા કે ત્રીજા ત્રીજા ચોગ માં કે તું હતી બ્રાહ્મણી હું હતો તપેશ્વર રાજા રામ નો કુંડલિક વન માં નાગ રાણી પીંગલા હા ઈ પાપી મારા પ્રાણ ને કે મારી હાલી રાણી જુગ આપણે હાર્ય રહી નહીં કેમ કે આમાં જગત માં કોઈ કોઈ નું છે નહી કોઈ કે ભાઈ મારો છે કોઈ કે બાપ મારો છે કોઈ કે તમને કોઈ દીકરો મારો છે કોઈ કે બાઈ મારી છે આ જગત માં છે સ્વાસ્થ ની સગા આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ

ભગવાન રામ ની રાહ જોઈ પણ છે મોજ તો આવી હા પછી તો ભગવાન ની ભાન ભૂલી ગયો બોર ના ઠરિયા હોતો મીડિયા ખાવા કેમ કે પછી બોલો પ્રેમ જ એવો હતો એમ તમારો પ્રેમ હતો અને તમારો ભાવ હતો ને એટલે પછી આ વાણી ઉગી નકર એમ ઉગે

એક મિનિટ ધરમસિંહ સેવ કરલો ધરમસિંહ આખું નામ ધરમસિંહ ધરમસિંહ ધારાભાઈ ટોટા મોરબી એવો કઈ મેળામણો હોય સંતો નો કોઈ સત્સંગ કે આત્મ એવું કઈ હોય તો જો અમારા ભાઈ માં હોય તો આ છે ને ભાગ્ય વાત ઈ છે ને એ આપણે ને એક ધર્મગુરુ સમજાવવા પૂરતું કર્યું છે આ તમારા જેવા કી એટલે અમે વાત કરીએ ભાગ્ય એવું કઈ હોય અને કર્મ ને એવું કઈ હોય તો ભગવાન રામ ના જોશ ના જેમ કરવા પડે હનુમાનજી એ વિધાતા નો સોટલો પકડી અને ઠીકે ઠીકે ધબાવી નાખી તીધાતા એ કીધું કે પેલા મને હનુમાનજી એ કયો હાલો તમારા રામ ના લેખ મેં લખ્યા મારા કોને લઈ તમે મને આટલી બધી મારી કરનારો કોક જુદો છે ભાઈ અરે હરી સાચું સાચું એટલે સમય કાઢવાનો કેમ કે સદગુરુ ની કૃપા વિના સપને મળે નહિ સત્સંગ તમને એવું સપનું નો આવે આ મહાપુરુષો વિચાર આવે સદગુરુ ની કૃપા વિના સપને મળે સત્સંગ પણ કૃપા હોય ગુરુ મારા દેવ ની જેને લાગી જાય ભક્તિ ના રંગ હા જો ગુરુ મહારાજ ની કૃપા હોય તો રંગ જ બદલી જાય એનો કલર જ બદલી જાય ને આ દેહ હોય બદલી જાય આપડે ગુરુ કરવા ઉપદેશ લેવો હુકમ થાય તો ઉપદેશ લેવો

હા હા પછી શ્રી સાવ મારો પંદર વીસ બી એકાદો ફોન હા ભલે ભલે ઓલું તમારા ગુરુ દક્ષિણ લઈ હોય ને તો તમને અહિયાં ગોધન બાપા એ વાત કરીનેવડાવી દેસુ કઈ વાંધો નહીં